જૂનાગઢના વંથલી પાસે આવેલ ગાદોઈ ટોલ નાકું અવારનવાર વિવાદમાં આવી ચૂક્યું છે, ત્યારે આ ટોલ નાકે પોલીસ અધિકારીને I card બતાવવાનું કહેતા ઝપાઝપી થઈ હતી, જેમાં ટોલ નાકાના બે કર્મચારી પર હુમલો કરતા બંને ઈજાગ્રસ્ત કર્મચારીઓને સારવાર માટે જૂનાગઢની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ મુદ્દે એસપી દ્વારા પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે કોડીનારના પીઆઈ ભોજાણી સહિત બાવીસ અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાઈ છે.
આજે લગભગ ચાર સાડા ચારની આસપાસ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર પોલીસ સ્ટેશનના પીઆઈ ભોજાણી, આર એ ભોજાણી પોતાનો સ્કોર્પિયો લઈને ગાદોઈ ટોલનાકા વંથલી પાસે નીકળે છે ને ત્યાં એમને કોઈ સાથે માથાકૂટ થાય છે, ત્યાં ટોલનાકાના કર્મચારી સાથે. એ બાબતની રજૂઆત આવ્યા પછી પાછળથી જે રીતે ફરિયાદી રાજેશભાઈ અર્જણભાઈ છૈયા, જે ત્યાંના મેનેજર છે, એમણે ને આજે હાલ જે દાખલ થયા છે એમને ફ્રેક્ચર પણ.